જામનગરમાં ક્ષત્રિય સમાજની પત્રકાર પરિષદ યોજાઈ હતી. આગેવાનોએ જણાવ્યું હતું કે ભાજપ દ્વારા ક્ષત્રિય સમાજના લોકો પર ખોટા કેસ કરવામાં આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજના આંદોલનમાં લોકો પર થતા કેસ મામલે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ક્ષત્રિય સમાજ શાંતિ રીતે આંદોલન ચલાવી રહ્યું છે. ભાજપ દ્વારા ખોટી રીતે દમન કરવામાં આવી રહ્યો છે. ગુજરાત ભાજપ ક્ષત્રિય સમાજને ઉશ્કેરી રહ્યું છે. અમારે મોદી સાહેબ સાથે કોઈ વાંધો કે નારાજગી નથી. ગુજરાત ભાજપ ક્ષત્રિય સમાજને ઉશ્કેરી મોદી સાહેબનો વિરોધ થાય તેવું ષડયંત્ર રચી રહ્યું છે. ક્ષત્રિય સમાજ પર થતા ખોટા કેસો કરવાનું બંધ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલન થશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આવ્યું એમાં રાયોટિંગ જેવા મોટા ગુનાઓ અમારી બહેનો દીકરીઓ ઉપર કરવામાં આવ્યા.
ગજેન્દ્રસિંહ ઝાલા. આજની જે પ્રેસ કોન્ફરન્સ છે એનાથી બે વાત મારે કહેવાની છે. એક તો પહેલી વાત કે ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો, પોલીસ તંત્ર અને ભાજપ, આ ત્રણેયને એક કાયદાના રક્ષક તરીકે મારે કહેવું છે કે બંધારણીય રીતે વર્તવું એ સૌની ફરજ છે. કોઈ પણ વ્યક્તિને કાયદો હાથમાં લેવો કે તોડવો એ કોઈનો અધિકાર નથી અને આ કોઈએ ન કરવું જોઈએ. આ મારો સ્પષ્ટ મેસેજ છે. બીજી વસ્તુ, અત્યારે જે ગુજરાત ભાજપ દ્વારા ખોટી ફરિયાદો ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ ઉપર કરવામાં આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાત ભાજપનો એવો એજન્ડા હોઈ શકે કે ખોટી ફરિયાદો કરી ક્ષત્રિય સમાજને ઉશ્કેરી, જેથી કરીને જ્યારે પ્રધાનમંત્રી ગુજરાતમાં આવવાના છે તો પ્રધાનમંત્રીનો પણ વિરોધ થાય, આવો એમનો ગુજરાત ભાજપનો જ એજન્ડા હોય એવું મારી દ્રષ્ટિએ મને લાગી રહ્યું છે. અને એટલા માટે આ લોકો આવા ષડયંત્ર રચી રહ્યા છે કે ખોટી ખોટી ફરિયાદો ક્ષત્રિય સમાજ ઉપર કરો, કારણ કે ક્ષત્રિય સમાજ આજ દિવસ સુધી શાંતિપૂર્ણ રીતે પ્રોટેસ્ટ કરી રહ્યો છે અને ક્ષત્રિય સમાજના હર હંમેશ આગેવાનોએ પણ તમામ ભાઈઓ બહેનોને એ જ વિનંતી કરી છે કે ક્યાંય પણ કાયદો હાથમાં લેવાનો નથી. આપણો જે બંધારણીય રીતે શાંતિપૂર્ણ રીતે જે વિરોધ કરવાનો છે એ જ રીતે કરવાનો છે. અને આપના માધ્યમથી પણ હું ફરીવાર ક્ષત્રિય સમાજના તમામ ભાઈઓ બહેનોને હું વિનંતી કરું છું કે તમે માત્ર ને માત્ર કાયદાનું પાલન કરી, ચૂંટણી આચારસંહિતાનું પાલન કરી અને જે બંધારણીય રીતે આપણે જે વિરોધ કરી શકીએ એવો જ વિરોધ કરવાનો છે. ક્યાંય હિંસાને સ્થાન નથી, કોઈ કાયદો હાથમાં લેશો નહીં. અને ભાજપ અને પોલીસ તંત્રને પણ હું કહેવા માગું છું કે આપને પણ બંધારણે જે જોગવાઈઓ મુજબ બાંધીને રાખ્યા છે, તમારે જે પાલન કરવાનું છે એ તમે પણ પાલન કરો. તમે પણ આદર્શ આચારસંહિતા અને જે પોલીસ મેન્યુઅલ છે, જે ભારતના કાયદાઓ છે એનું તમે પાલન કરો. પોલીસ ઓફિસર કોઈ પણ છે એ કોઈ પક્ષના કે કોઈના બહેકાવામાં આવી, કોઈના પર્સનલ પીઠું બની.